નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. તો જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો, તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સરકારી હોસ્પિટલની અંદર પેટલાદ ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ કઈ કઈ હશે વેકન્સી અને કેટલી જગ્યાઓમાં વેકન્સી હશે, ઓનલાઈન એપ્લાય કઈ રીતે થશે થશે સિલેક્શન પ્રોસેસ શું હશે, વયમર્યાદા તેમજ પગાર ધોરણ જેવી વિવિધ તમામ બાબતો. તો તો ચાલો જોઈએ ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ થકી સંપૂર્ણ માહિતી. તો મિત્રો, તમે જોઈ શકો છો આપની સ્ક્રીન પર છે આ ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ, જેની અંદર સ્પષ્ટ લખેલું છે કે ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન જે સેન્ટર છે અથવા એસએનસીયુ પ્રોગ્રામ અંતર્ગત એસએસસી એસએસ હોસ્પિટલ પેટલાદ ખાતે નીચેની વિગતે જણાવેલ સ્ટાફની જરૂરિયાત છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આ કરાર આધારિત માસિક વેતનથી પ્રતીક્ષા યાદી બનાવવા સારું જાહેરાત આપવામાં આવે છે. જે ઉમેદવારો રસ દાખવે છે તે ઉમેદવારો પચીસ એકથી લઈ અને તારીખ પાંચ બે બે હજાર ચોવીસ સુધી આરોગ્ય સાથી વેબ પોર્ટલ પર ઓનલાઈન એપ્લાય કરી શકે છે. તેની લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. હવે આપની સ્ક્રીન પર જે વેબસાઇટ દેખાઈ દેખાઈ રહી છે, જે છે W W W dot Gujarat jobs dot in. જો આપના એરિયામાં આપ નોકરીની શોધમાં હો તો આ વેબસાઇટ આપને ગૂગલ ક્રોમમાં જઈ અને માત્ર આ વેબસાઇટ સર્ચ કરવાની રહેશે, જેના સર્ચ બારની અંદર આપના એરિયા, કસ્બા, તાલુકા કે જિલ્લાનું માત્ર નામ દાખલ કરીને એન્ટર આપવાનું રહેશે, જેનાથી આપના એરિયા, કસ્બા કે જિલ્લા કે તાલુકાની અંદર અત્યારે જે સરકારી, અર્ધ સરકારી, પ્રાઇવેટ નોકરી ચાલતી છે તેની વેકન્સીની સંપૂર્ણ ડિટેલ આ વેબસાઇટ પર આપને જોવા મળશે, જે પણ બિલકુલ નિઃશુલ્ક. તો આપ ત્યાં જઈને સર્ચ કરી શકો છો. અન્ય સૂચનાઓ જોઈએ તો અહીં સ્પષ્ટ લખેલું છે કે માત્ર ઓનલાઈન એપ્લાય જ કરવાનું રહેશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ આપને ફરજિયાત અપલોડ કરવાના રહેશે અને ઉમેદવાર એક જગ્યાની અંદર માત્ર એકવાર ઓનલાઈન એપ્લાય કરી શકશે. હવે જોઈએ કઈ કઈ પોસ્ટ માટે વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. તો સૌપ્રથમ છે ફિઝિશિયન, ફિઝિયોથેરાપિસ્ટ સોરી, જે પણ પ્રોગ્રામ ડીઈસી માટે છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત, જેની અંદર ફિઝિયોથેરાપિસ્ટની સ્નાતકની ડિગ્રી આપે ધરાવતા હોવા જોઈએ, જેનો પગાર છે માસિક પંદર હજાર આપને આપવામાં આવશે. તેમજ ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ છે, જેની અંદર પણ યુનિવર્સિટીમાંથી સ્પીચ તેમજ લેંગ્વેજ પેથોલોજીમાં સ્નાતકની ડિગ્રી અનુભવ ધ્યાનમાં લેવામાં આવશે, જેનો પણ પગાર પંદર હજાર છે. ત્યારબાદ ઓપ્ટોમેટ્રિક્સ, જે આંખના જાણકાર છે, તેઓને પણ સ્નાતક ડિગ્રી ડિગ્રી ઓપ્ટોમેટ્રીમાંથી હોવી જોઈએ, જેનો પગાર છે બાર હજાર ને પાંચસો. ત્યારબાદ સાયકોલોજિસ્ટ છે, જેની ભારત માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી master degree in child psychology અને અનુભવ ધ્યાનમાં લેવામાં આવશે, જેનો પગાર છે અગિયાર હજાર. તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર છે, જેની અંદર સ્નાતકની ડિગ્રી જોઈશે અને બાર હજાર પગાર મળશે. સ્ટાફ નર્સની અંદર આપે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ માન્યતા પ્રાપ્ત બીએસસી નર્સિંગ અથવા માન્યતા પ્રાપ્ત નર્સિંગ કાઉન્સિલમાંથી ડિપ્લોમા ઇન જનરલ નર્સિંગ એટલે કે જીએનએમ અને મિડવાઇફરીની ડિગ્રી અથવા અનુભવને ધ્યાનમાં લેવામાં આવશે અને જેનો પગાર છે એ આપવામાં આવશે તેર હજાર રૂપિયા. તો આ હતી મુખ્ય જિલ્લા તબીબી અધિકારી સહ સિવિલ સર્જન એસએસસી એસએસ હોસ્પિટલ પેટલાદ ખાતેની જગ્યાઓ. સરકારી ભરતીની માહિતી સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.